ચલો ભાઈ, અહીંથી હાડી માટે સફરજન લીધો છે આપણે. ચલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ ભાઈ બધા મિત્રોને અમારા તરફથી વેરી વેરી ગુડ મોર્નિંગ. મિત્રો, આજનો બ્લોગ સ્પેશિયલ છે આપણા માટે, કારણ કે આજે આપણે આપણી ફેમિલી સાથે જવાનું છે અમદાવાદ. અમદાવાદ એટલે કે આપણી સાડીના ત્યાં, બરાબર? તો જોઈએ આપણે કે એમની બેન એટલે કે પૂજા શું કરે છે. આ તો ભાઈ પૂજા વહેલા વહેલા ભાઈ, આ બાજુ સાત્વિકભાઈ નાવાનું ચાલુ છે. અમદાવાદથી નવા લુગડો લાવવાના ભાઈ સાત્વિકભાઈ. તો ભાઈ, આ બાજુ પપ્પા આવી ગયા છે ઘેર. પપ્પાએ સાત્વિક માટે ચશ્મા લાયા છે ગિફ્ટ તરીકે. સાત્વિકભાઈ ચશ્મા પહેરાયા.
પૈસા બોલા આમ આમ હોમું જો ને, આ બાજુ હોમું જો ને,
અરે આપણા ભા પૈસા લો વાપરવા લે. અરે ભા પૈસા લો લે.
આ બાજુ જો, કપડા લાવવાનો છે.
શું લાવવાનું અમદાવાદથી તારે? હા, ભાને પગે લાગી લડો. હા, ભાને પગે લાગી લડો. હા, ચલો ભાઈ, લે પપ્પા, અમે અમદાવાદ જઈને આવી તાર, બરાબર? મમ્મી બધા છીએ. હા, તો ગાઈઝ, આ બાજુ બધા રેડી થઈ ગયા છે. પપ્પા શું લાયા વીરે? સાતું માટે લાયા?
આ તો આ બાજુ જો કે આ પપ્પા આ બાજુ મોબાઈલ તો જો જો કરે.
સાતુ દાદા કોક લાય બેટી.
જો ભાઈ, આ દાદા યાર માટે ચોકલેટ લાયા હતા, ચશ્મા લાયા હતા. ચશ્મા આલ્યા એમને. વિરેન તૈયાર થાય તમે? હીરો છે રોહિતભાઈ તો રાતમાં ભરતી જાય તો ઊંઘ્યા છે. લ્યો પપ્પા, એ તો જતા તારે હો.
હા જી હા.
હા,
તો ગાઈસ, તો ખાસા દાડે પપ્પા બ્લોગમાં આવ્યા છે મારે, બહુ દિવસ પછી.
પપ્પા જોડે હો.
તે મમ્મી ગયો ને, તે મમ્મી આવી નથી.
મમ્મી આવે. જો ભાઈ, આપણે ચેતો આવી ગયો છે. ચલો ચેતા, ફટાફટ રેડી થઈ ફટફટ બકા.
Good morning guys, good morning.
ચલો, પપ્પા પૈસા વાપરવા આલે છે, ચેતો હાથ લોબો કરે છે.
આપણો વધારે લે, થોડા ઘણા ઘણા થઈ ગયા. તો ગાઈસ, મમ્મીજી સવાર સવારમાં ચા ના બધા વાહન ધોવું છે. આપણે ચા પીવાનું બાકી છે જીતું. હવે જતા જા જતા જતા ઓટો મારતે. ચલો ગાઈસ, આપણે ગાડી આવી જઈ છે. આપણે જવાનું છે અમદાવાદ. અમદાવાદ લઈ લીધું છે સસલો?
હા, ઘેર ના મૂકો છો, મૂકા બધા.
અમદાવાદ લઈ લી. પણ પોદરામ રાધે, પોદરામ સેફટી રહે. અરે ઓમાં સેફટી વધારે રહે.
હા, ના, અમારે કેમ છે?
રોહિતભાઈ, ગુડ મોર્નિંગ.
ચાલો બધો.
રોહિતભાઈ ઉઠ્યા જ નહીં હજી. હા, હવે છોટે દાદા અમારા ચશ્મા વસમા પહેરીને તૈયાર થઈ ગયા. તો ગાઈઝ, આપણે અમદાવાદ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. શૈલેષભાઈ ગાડી જો સાઈડ કર્યું છે અને પૂજાને બધા તૈયાર જ છે અંદર. ત્યારે વિરેનભાઈ આવી ગયા માર. તો ભાઈ, સાત્વિકભાઈ તૈયાર, વિરેન બાબુ તૈયાર, શૈલેષભાઈ, એટલે પૂજા તૈયાર. લડ.
બદલે જો.
હા,
માર જોતો ને હવે જો બદલે રહ્યો.
કાનો જોતો હતો?
આપણો
ચલો સીધા
આપણો વીડિયો
આપણો
આપણે અમદાવાદ જવા નીકળીએ.
કાઢેલું
મમ્મી રેડી થઈ ગઈ? બધો રેડી હવે?
હા, હેડવાનું જ છે ખાલી.
હા,
તો ભાઈ સાતુભાઈ અમારો વીડિયો જોઉં છું કોમેડી આ ડે ગુજરાતીમાં.
આ એક ગુજાઈ.
સાતુભાઈ મજા આવે છે
વાહ, મજા આવે છે.
તને તો? હારો ગમો વીડિયો નહીં કર્યો. તો ગાઈઝ મમ્મીજી તૈયાર થઈ ગયા છે. ચલો પૂજા તૈયાર છે, હવે નીકળીએ છીએ અમે અમદાવાદ. સસલો બહાર આવતો નહીં. સસલી ભાઈ તો આવી ગયા સસા. તો ગાઈસ ફાઇનલી નીકળ્યા છીએ અમદાવાદ. અને અમદાવાદ આ બે ટાબરિયાને અંગાત લીધો તમારે
એકલો નામ કા ઘેરે આ બધા ભૂસો મરી જાય.
તાને.
ચલો મિત્રો, તો આપણા સાથે આપણા ગુજરાતી ફેમિલી ચાલી છે અમદાવાદ. તો જોઈએ હવે અમદાવાદની સફર કેવી રહેશે આપણે.
તો ભાઈ બને રહેજો બ્લોગમાં અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. આમ એક હજાર સબસ્ક્રાઈબ કરી કરો જરૂર છે અમારા હાલ.
હા ભાઈ, તમારો ખાસ સપોર્ટ જોઈશે મિત્રો.
ચલો મમ્મીજી બેસી ગાડીમાં, સાત્વિક બાપુ નીચે પાછળ બેઠા છે. ચલો ભાઈ ગાડી તૈયાર અમાર, તો ગાડી લઈને નીકળશું અમદાવાદ. ચલે દાદા તમે કેટલે બેહો? આગળ બેહો તમે આગળ બેહો પાછળ બેહો?
હા, હું આગળ બેસી જાઉં. તારા આગળ તું બે જાય.
હા તો તો હવે બે. ચલો ભાઈ શૈલેષભાઈ બેસી ગયા, મમ્મી બધા જોડે, મેં બેસી ગયો આગળ, વિરેન બે જણા. ચલો વિરેન દાદા કાપડી વાંકી દે. રોહિતભાઈ. તો ગાઈસ ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે ગેસ વેસ નખાવાનો છે, ગેસ નખાવાનો છે. ગેસ નખાવાનો. ચલો ભાઈ ગેસ નખાવાનો બાકી છે. હવે થોડો ઘણો ટ્રાફિક છે યાર, નીકળ્યા છીએ ઘેરથી. તો કાંઈ બહુ દિવસ પછી ટાઈમ લીધો છે અમદાવાદ જવાનો, કારણ કે બે વારથી પૂજા એમની બેનના ઘેર જ્યો નહીં, પણ આજ ઘણા દાડે જોઈએ એટલે બહુ ખુશ છે. અંગાત મમ્મીજી, શૈલેષભાઈ પાછળ ટાબરી બેઠું છે. અમારા અંગાત છે વિરેનભાઈ, અમારા લાડકભાઈ ભત્રીજા અને અમારા રોહિતભાઈ. અમે આજે બધા અંગાત ઘણા દાડે ટાઈમ લીધો છે. હવે જોઈએ અમદાવાદની મુલાકાત કેટલા વાગે થાય છે. પછી તો નવ વાગ્યા છે,
લગભગ બે વાગી છે.
જે ટાઈમ થાય ગાડી છે એટલે વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં. ચલો ગાઈસ ગેસ પૂરવા માટે ઉભા રહ્યા છીએ. અમદાવાદ જવા એટલે જે કરવા કરી દો, જફા મારી ના રહે.
ઊંચા પાટે
ગાઈસ સાતુભાઈ પાછળ એકલા બેઠા છે અને પાછળ એમના બે જણા જણા ભાઈઓ બેઠો છે, એમને અંગાત લીધો છે એટલે
ઊભો થઈ બેઠા તો કાકો જોતા ઊભો થયા.
બેવા દે એટલે બેવા દેવાનો હતો નહીં.
તો ગાઈસ, અમદાવાદ જતા પહેલા રસ્તામાં ચોકડી પર થોડું ફ્રી થવા માટે ઊભા રહ્યા છે બધા.
મને તો પરીકું લઈ આલી જ ના તો એ
તારું લેવું કે? તો ગયા આ બાજુ બધા પડીકો લઈ લીધો છે.
સિંગ ભજા લેતા
એક સિંગ ભજીયા, સમોસા અને પૂજા સસલા લઈને ખવડાવવા માટે બેઠી છે. ખવડાવ્યું ને?
અને કોને
જો ભાઈ, સેમ હમણાં ખાવા બેઠો છે. ડાઈબેન આવી ગયો આપણા મોટો હાડી. તમારા બુંડા તો જવાનું આજ તો અમદાવાદ આનંદ છે ને?
હા, અમદાવાદ. હમ.
હા, ડ્રાઈવર છે જોલે ભાઈ ચેતનજી એ પડીકો ખા બેસી જાય. કોઈ લેવું બીજું કોઈ? ના બસ છે તા. તો ચલો મિત્રો, હવે અમદાવાદમાં જઈને મુલાકાત કરીએ આગળ જઈને. ચા બા પી લીધી છે, બધા ફ્રેશ થઈ ગયા બધા. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છે અમદાવાદ સિટીના અંદર. અમદાવાદ સિટીમાં એન્ટ્રી મારી દીધી છે, એટલે સીટ બેલ્ટ પેલું બાંધી કાઢે છે. આપણે આપણા ફેમિલી બધી પાછા બધી બેહેલી છે. મમ્મીને બેહે છે, આપણા ચેતનભાઈ આરામ કરે છે, વિલ્લોભાઈ બેઠા છે, રોહિતભાઈ. તો આગળ પોલીસનું ટ્રાફિક થોડું લાગે છે, એટલે આપણા સીટ બેલ્ટ બાંધી કાઢે છે આગળ. ચલો, હવે થોડો સિટીનો નજારો બતાવી દઈએ આગળ તમને. ખરેખર આપણે ગામડાના જીવનમાં મજા આવે શીખવાની. સિટીના જીવનમાં એટલો એટલો ઘોઘાટ ને એટલું લાગે ને આપણને તો અમુક જે કાયમ લોકો રહેતા હોય ને એમને અનુકૂળ આવે, આપણે થોડું ઓછું અનુકૂળ આવે. આમ માથું માથું ભારે ભારે થઈ જાય આપણે. ચલો, આગળ સિટીનો નજારો જોઈએ આપણે. તો ભાઈ, આ બાજુ પાછળ પૂજા છોકરાની ટીમ બેસી છે. જો ભાઈ, સાત્વિકભાઈ છે પાછળ બેઠા છે. સાતો હાય હાય ગાઈસ. તો ભાઈ, અમદાવાદની મોટા મોટી કેનાલ આવી ચૂકી છે ભાઈ. અહીંથી આપણે અમદાવાદનું ટ્રાફિક થોડું થોડું જોવા મળે છે. તો ભાઈ મિત્રો, ફાઇનલી આપણા
અરે નદી, અરે સાબરમતી નદી, આ સાબરમતી નદી છે.
જો ભાઈ, સાબરમતી નદી પાણી ખાસ્યું છે.
હા, હું
મારે સ્ટેડિયમ છે રે.
તો પેલું સ્ટેડિયમ જવું.
એને સ્ટેડિયમ છે રે.
એ પપ્પા, એક વખત જવું છે આપણે
હા, આ સ્ટેડિયમમાં જોવા એક તારું ભાઈ.
પેલા વિરાટ કોહલી
અરે ગોળો આપણા નિશાની છે. આ ગોળાવા સર્કલ આપણે વળવાનું યાદ રાખજો ભાઈ. હા, ગઈ વખત આપણે નિશાની ભૂલી ગયા, ગોળા ભૂલી ગયા. એટલે અમદાવાદની સિટીમાં આપણે એન્ટર થઈ ગયા છે આપણે.
ગોળા થઈ જા. કઈ મોટું ટેન્ક
જો ટેન્ક મિસાઇલ, જો ભાઈ, આટલાથી ચાલુ થાય છે. આર્મી અને પેલો કેમ્પ આવે ને, આર્મીનો કેમ્પ, એટલે ચાલુ થાય. મમ્મી, તું અમદાવાદ ચાણ આવી તને તું તારે?
હા,
પોલીસની પરીક્ષા આલવા આવ્યા તાણે વીરેને
પરીક્ષા આલવા તાણે.
ચલો વાર થઈ ગયો, ત્રણ ત્રણ ચાર વાર થઈ ગયો.
આ વીરેન રાખવા.
હા, છ વર્ષ હું પાંચ વર્ષનું તો આયરો સાતું થયો. એના પેલા
હે મમ્મી, પાંચ વર્ષે તું આવી?
હા, તાન
પાંચ છ વર્ષ થઈ ગયો.
ઓહો, તો ભાઈ અમદાવાદમાં મોટા મોટા પુલ.
પાંચ છ વર્ષ થઈ ગયો. નહીં તો સાઈન બધો આવે તો
તો ગાઈસ, આપણા મમ્મી બધા એક વખત આવ્યા હતા, ગાંધી જાણ આવ્યા હતા, પાંચ વર્ષ થઈ ગયો. પોલીસની એક્ઝામ આપવા માટે આપણે આવ્યા હતા, પરીક્ષા આપવા માટે. અમારા બેનને બધા હંગાથી વખત આવ્યા ના મમ્મી કોઈ.
તમે બધા ગાડી લાયા હતા.
હા, પપ્પાને હંગાત લાભમાં હતા એટલે કે મારે કોમ છે, એક વાર લઈને આવ્યા, મજા આવત પાછી. આ ચેતો ચમ ઊંઘ છે? ચેતા ચમ ઊંઘ? માથે એવું લે ચેતા ચમ માથે છે હું
એ જાગતો ખબર.
ચેતનભાઈ માથું ધરે.
ચેતનભાઈ આગળ હવે હાડીના, અમારા હાડીના હાથથી ચા બા પીએ એટલે માથું ઉતરી જશે. અમારા સીતાપુરના હાથની એવું કેવું.
હારી બા મમ્મી એ મમ્મી આવ શાબા.
એક એક બાજુ હા અમારા હાડી હતો ને યાર, મમ્મી આવું હતો પાછો.
મમ્મી આવ શાબા તારમાં.
એટલે પૂજા, તું તો બોલતી જ નહીં. તમારા બુંદનું ઘર આવ્યું એટલે ઠરી જાય હું.
હા, કેવું કાકા?
તમારા બુંદનું ઘર આવ્યું,
શરદી ચાલુ થઈ
કોણ તો ઘર પાસે સર્વિસ ચાલતી હતી.
આ બુંદનું પાણી માથે માથે પડજો પાછો. હે બાથમાં ગાલજો બુંદને પાછો, માથે પડવું પડે, ગળે ના પડવું પડે.
માથે પડજો.
જો ભાઈ, અમારે હાડી હાડી તમે ચાલ આવ્યા હતા બુંદના ઘેર?
બે વર્ષ
બે વાર થઈ ગયો. આ બે
બસમાં.
બે ભાઈ અમારે કેવું છે, અમારે હેરો હાડી હવે બુંદ કરે વારે ઘડી આયા કરે એટલે અમને બે વર્ષે બુંદ વપરાય હવે કે હેરો આવી એટલે ચાલશે.
બે વર્ષે આવ્યો.
હા, રિવર પર નદી આવી, બધા નહીં વાળા વારા પરથી. એ મમ્મી આવું છે નદી વાળો. ચલો ભાઈ, પછી હાડી માટે સફરજન લીધો છે આપણે. ચલો લો પૂજા, બીજું કોઈ લેવું તો? ચેતનભાઈ તો મોટું ઉતરી ગયું છે. હોય તો અલગ અલગ બધી આઈટમ હા, પીળી ડુંગળી, લાલ ડુંગળી, કાળો સફરજન, ધોળો સફરજન, એવું બધું અલગ અલગ મળે તો.
હું કેવું?
જો ભાઈ, અરે અમદાવાદનું શાક માર્કેટ છે ભાઈ. અરે જો
લઈ લે કોઈ.
જો ભાઈ, અમદાવાદનું શાક માર્કેટ જો, નાળા નેચા આવી ત્યાં
બ્રિજ ને જવું ના.
બ્રિજ બ્રિજ નેચે
પાછો
આપણે શાકભાજી ખાઈએ ને એવું એ રહે શેડેલો ખાઈ લી, આપણા મોરી ખાઈએ રહી.
આપણા સિઝન પસાવ,
આપણો સીઝન પસાવવાનો, આ તો વહેલા આપણા મોરી ખાઈ લી.
પણ હારી હારી વસ્તુ બિન સિઝનની આ ને આપણા ગોબરા વસ્તુ હારી અને આ દવાથી પકવેલું વધારે આવે.
આ દવાથી પકવેલી આવે.
પેલા પેલા પાકી જાય. આપણો એક પેલો જોમફળ આવે ને, એક જોમફળ વેચાતો થઈ ગયો હોય.
ગોઠિયો આવી ખબર છે? ગોઠિયો છે આ નાળાની પેલી.
આ તુવેરે આવી જો. અને શાક બનાવીને ગોટન શાક મસ્ત લાગે.
જો આ જોમફળ જો, જો ખાલી પેલા એના જેવો નારિયેળ જેવો નારિયેળ જેવડો. જો આપણે જમાલપુર આપણે આવી ગયા છીએ. જમાલપુર આવે એટલે આપણે હાડીનું ઘર જોડે આવી ગયો હવે. જો ભાઈ, તો આપણો મિત્રો ફાઇનલી આપણે જેઠાલાલની ચાલી જો આગળ આમાં હાડી થઈ છે ત્યાં આવી ગયા આપણે. બીમાર વ્યક્તિમાં પૂરા છે. તમારે આટલું આવી ગયા છે ભાઈ. રિક્ષા સાઈડમાં કરાવો, જગ્યા કરાવો ગાડી મૂકવાની. અરે બાપુ, જય માતાજી, જય માતાજી. તમે આરી મય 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 રહે છે લ.
લઈ લે અંદર અંદર મેકજો. વાયરો અડાઈ છે. પકડ્યું? ઈ વાયરો મૂકજો.
હે બીજી
આ પછી લઈ લો. આમ હેડો.
ઓવા
નહીં વાપર્યું.
ના ના, આરામ થઈ જશે. બાજુ અમારા ભોળાભાઈ આવો કેવા બહાર આયા નહીં, નાસ્તો કરવા પડ્યા છે. અમારા અમારા હાડી બેન આ બોલાવતા તા ભગત બોલાવતા ભાઈ બંધ. વિશાલ બોલા કે વિશાલ જા, વિશાલ બોલા જા ભાઈ. આ છે અમારા વિશાલ ભાણાભાઈ. એકલો એકલો બુંદો, એકલો એકલો બુંદો ચાપો ભાઈ. ત્રણ બુંદો ભેગી થઈ એટલે ધમાલ કરશી મને લાગો. હે વિશાલ, ત્રણ બુંદો ભેગી થઈ પાછી આજે. અમારા હાટુભાઈ મોટા.
એ કરવા રાતમાં યાર એમ કેવું.
રાતે જ આવી જાય હવે, વહેલા જ જાય રે.
અરે મળવા આવ્યું પેલું ઓફિસ એવું ના હોય.
આજે રાખી ચાલો.
રાખી જ નથી.
વરસાદ ચાલુ થયો એવું લાગે છે.
વરસાદનું વાતાવરણ ચાલુ છે.
તો ચલો મિત્રો, આપણે હાડીને ઘર રાખ્યું છે ફ્લેટમાં, ચોથા માળે, પાંચમા માળે. ઘર જોવા માટે બધા અંગાત જઈએ હોયથી ગાડી લઈ, બધા ફેમિલી લઈ જે ફ્લેટમાં ઘર રાખ્યું છે મકાન જોવા માટે જઈએ. તો ભાઈ મિત્રો, તમે જુઓ અમારી આખી ટીમ, અમારા મહેમાન છે ને આર્ય છે.
લોબેનનો રસ્તો હતો એટલે બધા પેલા પગ
આ ટેરવા રાખવું બી આવી ગયું છે બધું. અને અમારા હાડીને મકાન રાખ્યું છે, એ મકાન જોવા માટે જઈએ છીએ આપણે. અમારા સીતાબેન, અમારા હાડી
મમ્મી પછી રાખી પછી રાખી.
પસલી હાટો આગળ ગયા છે. ચાલો હવે જોઈએ, આપણા હાડુનું મકાન જોવા જવાનું છે. તમે બધા બન્યા રહેજો અમારા બ્લોગમાં. ભાઈ, આપણે હાડું એ એકલ ફ્લેટમાં મકાન રાખ્યું છે. પછી આગળ ઉપર પાંચમા માળે આપણે આવી ગયા છીએ. આ છે અમારા હાડુ ભાઈ, અમારા મોટા હાડુ. અને આ છે અમારા સાડી. આ મકાન જોવા આવ્યા આપણો ભાઈ. આ કડે આટલા જવાના અધર. આ સાડીનું ને સાડુનું મકાન એટલે કે આપણું જ કહેવાય.
ગાઈસ, છઠ્ઠા માળે લિફ્ટ આવી ગઈ છે અને સ્ટાફ બધો આવે છે. સાતમા માળી હવે ખોલવાની તૈયારી. મમ્મી બધા અમે ઉપર આવી ગયા. હવે બધો સ્ટાફ, ચલો હવે બધો સ્ટાફ આવી ગયો ઉપર. હા, ગુંડા બનો તો. તો ગાઈસ, આપણે ઉપર આવી ગયા છીએ રૂમ મારી. હજી અંદર રૂમ જોઈએ ચો છે. તો જો ગાઈસ, ઉપરથી અમદાવાદ સિટી જેવી લાગે છે અને અત્યારે ઉપર લીધું છે રૂમ. બોલો શૈલેષભાઈ, ટાબરી જોયું. ચલો ભાઈ, અમે નીકળી હોય છીએ હવે. વરસાદ ચાલુ છે પણ નીકળવું પડશે.
ચાલુ વરસાદમાં બરોબર છે.
ચાલુ વરસાદમાં હજી ઘેર નીકળવું પડશે. વરસાદ ચાલુ છે અને વેળા જતા નીકળીએ, વધારે મોડું કરાય મજા નહીં.
એમ મમ્મી તો બેહું તક નહીં લ્યો.
હા, ચલો ભાઈ, નીકળીએ હવે. ચલો વિશાલ, જઈએ.
એટલે બારલા સભી ભરાઈ લે.
અમે મારા વિશાલ લેજે ભાઈ બેટા,
રાયકર પણ
આ લેજી વિશાલ આવજો વિશાલ.
આવજો.
નહીં આલુ કેવું પલળી જાય ને.
કઈ આ મારા
ના ના, નહીં લે, કોઈ આવતો નહીં.
ના પપ્પાજી, આવજો તાર.
આવજો.
મારા વિશાલ લેજે.
ચલો ભાઈ, જઈએ હવે. તો ભાઈ શૈલેષભાઈ, બધા અમે વરસાદમાં નીકળી ગયા છૂટ્યા છીએ, પણ ગાડી છે એટલે ટેન્શન નહીં કોઈ. શું કેવું શૈલેષભાઈ?
આ બધા લઈ લે માં હારી.
આ મારા મમ્મી આવું. ટાટા. ચલો જનક બાબુ, ટાટા.
આવું મમ્મી.
હા, મારી મમ્મી બધું એક જ છે.
સાસુ મમ્મી.
ચાલ વિશાલ, વિશાલે બી હાલ એટલો સુધી.
હા ભાઈ, મારા
હા, ચાલ વિશાલે બી આ દે. હા, આવજો.
વિશાલ તો આમ નારો લેવાનો. નારો લે, નારો બે જાઓ.
ચલો ચલી જાવજો તાન.
સલેજીને રાખો.
એ રોહિત,
આવજો ગોપાજી. ચલો વિશ્વ, આવજો તાનો.
આ જાઓ જાઓ પેલી પાસે. જય માતાજી.
ટાટા, આવજો આવજો
આવજો. આવજે સીતાબુન.
આવજો. ચલો ભાઈ, નીકળી ગયા મેં અહીંથી.
ચલો ભાઈ, આપણે રિવરફ્રન્ટ પેલા પુલ ઉપર આવી ચૂક્યા છે. હવે રિટર્ન થઈ જાય આપણા હારીના ઘેરથી પાછા ઘેર તરફ. અને જે પેલો પુલ છે ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. જો ભાઈ,
આઈ જો તો ઘણું થઈ ગયું.
ચલો મિત્રો, આપણે હવે ઘેર તરફ પાછા વળ્યા છીએ. અંધારું થઈ ગયું છે ગાઈસ. તો ગાઈસ, આપણે હવે અમદાવાદથી પાછા ઘેર તરફ નીકળી ગયા છીએ. ગાઈસ, આ તો ચેતન માથું ચડી ગયું છે. ચેતન કેવું છે? ખરાબ માથું ચડ્યું છે. તો ગાઈસ, આ તો અમદાવાદમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વરસાદનું વાતાવરણ થઈ ગયું છે.
શું કરો છો? બીજું કોઈ ક્યાં છે?
ગાઈસ, આપણે તો એક ફોટા પણ ઈચ્છા હતી, પણ આ પૂજાને પૂજાના હવે કે કંટાળો આવ્યો કે ચલો કે નહીં કર્યો, રહી જાવ ને ફોટા પડાવવા.
જવું જ નહીં ને, મને કંટાળો આવી જશે.
ટાઈબુન મમ્મી ભાઈ, બધાનો મોઢા ઉતરી ગયો છે.
ગાડીમાં છેલ્લા ઊંઘું તો શાંતિથી ખરા જવું.
રોહિતભાઈ ડ્રાઈવરનું થોડું મોઢું થોડું સારું છે અને આપણું મોઢું તો કદી ઉતરેલું હોય જ ના, તમને ખબર છે ખરા ને. ઓઠા ઓઠા ચાર ફોન ખાઈ ગયા, આપણા ભાગના ફોન ખાઈ ગયા પાછા, એટલે એમાં મોઢું વધારે હસતું છે.
તો બેસતો નહીં એક તો.
કશું વાંધો નહીં, બધા ઘાટમાં આવશે રે. છેલ્લો ફોન ખાધો આચો ગયો
મેં તઈને જ ખાધો.
ત્રણ ને મારા ભાગનું અડધું ખાધું રે.
ના, એ ના.
આ બાજુ વીરેને શું ખાય છે? ઓ ઓઠા ઓઠા તો સીતાફળ ખાવાનું ચાલુ હતું. અરે વાહ, બધા તોડતો ના કર.
એક તોડેલું હતું એ જ ખાઉં.
જો ભાઈ, જો આ બાતે આ સીતાફળની મોજ ખાવાનું ચાલુ હતું. અમે ભાઈ આપણે થોડું શાખીએ, આપણે કદી ખાતા નહીં પણ શાખીએ જેવું લાગે. સારું.
તો ગાઈઝ, ગાંધીનગર પહોંચવા આવ્યા છીએ. તબિયત ખરાબ થઈ થોડી. ફેમિલી જો પકોડી ખાવા ભીડી છે, તો ભૂસો થયો છે. શું થયું? ના મજા આવી?
અલે એવું તો બીજું કોઈ કસ્ટમર હોય તો ના કહેવાય. કોઈ કસ્ટમર નતું એટલે ના ગમે જ ના.
ના મજા આવી?
હા, મમ્મી તાર પકોડી ખાઈ કે મને તો ના ભાઈ, એ હોય સાર ખાધી પકોડી
એ વાત તરત મૂકી દીધી.
ના મજા આવી મમ્મી? સ્વાદ નતો પકોડી? કોઈ ટ્રાય કરો.
એ બના કર.
માં હોય ને એકદમ જઈએ રગડાવાળી જવું હોય તો નહીં રગડાવાળી.
તો ગાઈસ, ચોપ પકોડી ખાધી હોય પણ અનુકૂળ આવી નહીં, મજા ના આવીને કેવું છું.
પૂછજો મિક્સમાં છે.
કઈ સર્કલ આવી જાય? ચિલોડા સર્કલ છે.
શું કઈ ચોકડી આવી ખબર નહીં કોઈ.
જો ભાઈ, મરચો જો, એક પીળો, એક લાલ ને એક લીલો.
ભાઈ, અમદાવાદ માર્કેટ આ તો બધું મળે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી જઈએ છીએ. અંધારું થઈ ગયું છે,
અમે જપતા નહીં, શાંતિ રાખો.
અંધારું થઈ ગયું છે. પૂજા થાકી લોથપોથ થઈ ગયો છે. હોય તો જો, સાત્વિકભાઈ તો હોઈ ગયા છે અને પૂરીઓ પૂરીઓ અમદાવાદથી તો લાયા છે, ફરસી પૂરી.
અમે પાછળ કોઈ થાક નહીં લાગે. પેલું ઘર ખોલો પેલા.
મમ્મી લે, વિરમભાઈ
લે, લે.
લે ઠેલો.
લે, ઘર ખોલો. હા.
તું તો તારું જ લીધું હવે. તારું લીધું છે ને, તારી તે.
લે પૂજા, રોહિત.
અને આ ગરબો ઊંઘી ગયો.